જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને યુનિક આપણે રાજમાની દાળ બનાવીશું. આપણે એકદમ મસ્ત બને છે. આપણે ભાત સાથે ખાઈ શકાય તેવી દાળ બનાવીશું. તમે બધી દાળ બનાવી હશે પણ રાજમાની દાળ નહીં બનાવી હોય અને ખાવામાં પણ એક સો ટકા ગેરંટી આપું, એકદમ મસ્ત બને છે. અને તમારા ઘરમાં જો નાના મોટા કોઈ ન ખાતા હોય તો આ રીતના દાળ બનાવીને દેશો તો તે પ્રેમથી ખાશે. અને રાજમા ઘણાને ભાવતા ન હોય તો આ રીતના દાળ બનાવશો તો બધાને ફેવરિટ થઈ જશે અને ખ્યાલ પણ નહીં આવે કે રાજમાની દાળ બનાવી છે, તેટલી મસ્ત બને છે. તમે મગ દાળ, ચણાની દાળ, તુવેર દાળ, મૈસૂરી દાળ બધી બનાવી હશે પણ તમે રાજમાની દાળ નહીં બનાવી હોય. આ રાજમાને આપણે ઓવરનાઇટ પલાળી દેવાના છે. જો તમે સાંજે ઓવરનાઇટ પલાળતા ભૂલી ગયા હોવ તો સવારે ગરમ પાણીમાં બે થી ત્રણ કલાક માટે પલાળી દેશો તો પણ ચાલશે અને ડાયરેક્ટ બાફશો તો પણ ચાલશે, પણ પલાળ્યા હશે તો એકદમ મસ્ત આપણે દાળ બનશે. એટલા માટે આપણે ઓવરનાઇટ પલાળી દેવાની છે. મેં ઓવરનાઇટ રાજમા પલાળી દીધા હતા. આ રીતના આપણે એકદમ સરસ પલળીને મોટા થઈ ગયા છે. આ રાજમા તમે એકદમ ફૂલીને મોટા થાય છે. આ રાજમા આપણે આવડા છે તો આપણે પલા કાચા આવડા હતા તો પલાળ્યા તો આવડા થઈ ગયા અને કલર પણ ચેન્જ થઈ જશે. આપણે એકદમ જાંબલી કલર હોય છે અને પલળે તો આપણે બ્રાઉન કલરના થઈ જાય છે. તો આને આપણે પહેલા બાફી લેશું. આપણે એક કુકર લઈ લેશું અને આપણે પાણી કાઢવાનું નથી, નિમક નાખીને પલાળ્યા છે. પાણી કાઢી લેશું તો તેમાંથી એના વિટામિન્સ નીકળી જશે. આપણે એકદમ સરસ ત્રણથી ચાર પાણીએ ધોઈને ત્યારબાદ જ આપણે પલાળવાના છે, એટલે એકદમ આવા નવા રહેશે. અને આપણે તેમાં મારે એક કપ હતા તો ત્રણ કપ પાણી નાખીશું. તમે ઘાટી ખાતા હો તો એ પ્રમાણે નાખવાનું છે, પણ આ રાજમાની દાળ એકદમ આછી હશે તેમ જ ખાવાની મજા આવશે. આપણે આટલું રાજમાની ઉપર પાણી રહીએ તેટલું નાખ્યું છે, એટલે આપણે એ રીતના બાફવાના છે. આપણે મીઠું નાખીને પલાળ્યા હતા એટલે નિમક નાખવાની જરૂર નથી. હવે આમાં આપણે છ થી સાત વિસલ વગાડી લેશું. આપણે રાજમા બફાય ત્યાં સુધીમાં આપણે વઘાર માટેના મસાલા જોઈ લેશું. તો આપણે ખડા મસાલામાં જોઈએ તો આપણે એક બાદિયો લીધા છે, એક ફૂલ, અને આપણે ડગડના ફૂલના ત્રણ ટુકડા લીધા છે, બે તીખા આપણે મરચાં આવે છે નેપાળી તે લીધા છે, બે લવિંગ અને ત્રણ તીખા, બે તજના ટુકડા ને એક બે તમામ પત્રના ટુકડા. મારે ત્રણ વ્યક્તિ માટેની છે એટલે મેં થોડા ખડા મસાલા લીધા છે. જો તમારી પાસે તમારે વધારે વ્યક્તિના કરવાના હોય તો તમારે ખડા મસાલા અને આપણે ગ્રેવીના મસાલા વધારે લેવાના છે. તો હવે વઘાર માટેના જોઈએ તો એક મોટું ટામેટું આપણે નાના નાના ચોપ કરી લીધું છે અને એક ડુંગળી છે, ધાણા ભાજી, આદુ મરચાંની પેસ્ટ, મીઠો લીમડો. મીઠો લીમડો આપણે કટિંગ કરી નાખીશું તો ઘરના બધાને ભાવશે અને મોઢામાં નહીં આવે. મારા ઘરમાં કોઈને આખો પાન નાખીએ તો નથી ચાલતું, તો હું કટિંગ કરીને જ નાખું છું, તો એની ફ્લેવર પણ મસ્ત આવશે. અને પાલક લીધી છે. આપણા ઘરમાં જો કોઈ પાલક ન ખાતા હોય તો આ રીતે કર્યું હોય તો પાલક પણ પ્રેમથી ખાશે. અને એક અડધું લીંબુ લીધું છે, જરૂર પડશે તો. અને આપણે આંબલી મેં સાંજે રાજમા પલાળ્યા ત્યારે તે પલાળી દીધી હતી, તેનો પલ્પ છે. અને આપણે દેશી ખાંડ છે, ગોળ આપણે આ રીતના આવે છે તે લીધો છે. તમારી પાસે આ દેશી ખાંડ ન હોય તો તમે ગોળ પણ લઈ શકો છો. આપણે આંબલી છે એટલે ગોળ નાખવાનો છે, ખાંડ કે સાકર નથી નાખવાની. ગોળ સાથે એકદમ મસ્ત ટેસ્ટ આવશે. આપણે આઠ વિસલ વગાડી છે, આપણે સરસ બફાઈ ગયા છે. આ રીતના આપણે બફાવા દેવાના છે, ફાટી જાય તે રીતના. આ રીતના ફાટે એવા બાફીશું એટલે આપણે એકદમ મસ્ત દાળ બનશે. હવે આમાં આપણે બ્લેન્ડર મારી દેશું. એકદમ ક્રશ નથી કરવાની, અધકચરું આપણે કરવાનું. અધકચરું હશે એટલે આપણે ખાવાની મજા આવશે. આપણે આ રીતના ક્રશ કરી લેવાની છે, અધકચરી કરવાની છે. આ રીતના આપણે સરસ કરી લીધી છે. હવે આમાં મારે ઘટે એમ છે, થોડું ગરમ પાણી નાખીશું. આપણે આ એકદમ આછી હશે તો પણ ચાલશે, ખાવાની બહુ ટેસ્ટ મસ્ત આવશે. હવે થોડું ગરમ પાણી નાખી દઉં છું. આપણે ગરમ નાખવાનું છે, ઠંડુ નહીં. એકદમ સરસ આપણે હવે ગેસ ઉપર સાઈડમાં ઉકળવા મૂકી દેશું ને એક ચૂલે આપણે વઘાર કરીશું ને સાઈડમાં ઉકળવા મૂકી દેશું. આમાં આપણે પહેલાં હળદર હળદરને ધાણા જીરું પહેલાં નાખી દેશું. એક ચમચી હળદર ને એક ચમચી ધાણા જીરું નાખ્યું છે. આપણે આ ઉકાળીને દાળ વઘારશું તો એકદમ ટેસ્ટફુલ બનશે. આપણે વઘાર્યા પછી નથી નાખવાની, પહેલાં નાખવાનું છે, એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવે. આપણે કોઈ પણ વઘારવા માટે વાસણ લઈ લેવાનું છે અને એક ચમચી આપણે દેશી ઘી ઘરનું નાખવાનું છે. ઘી અને તેલમાંથી બહુ મસ્ત આપણે આ દાળ બનશે. એક આપણે નાનું પાવરું તેલ નાખીશું. આપણે એકદમ ઓછા તેલમાં આ મસ્ત બની જશે. દોઢ ચમચી ઘી નાખ્યું છે ને એક ચમચી એક ચમચી ઘી નાખ્યું છે ને દોઢ ચમચી આપણે તેલ નાખ્યું છે વઘાર માટે. ઘી ગરમ થાય એટલે આપણે ખડા મસાલા છે તે બધા નાખી દઈશું ને એકદમ સરસ આપણે ફૂટવા દેવાના છે. આપણે એકદમ સિમ્પલ અને ખાવામાં ટેસ્ટફુલ એવી આપણે આ દાળ બનશે. એક ચમચી આપણે રાઈ નાખી દઈશું, એક ચમચી આખું જીરું. આપણે સરસ ફૂટી જાય એટલે ડુંગળી પહેલાં નાખી દેવાની છે. આદુ લસણ મરચાંની પેટના પેસ્ટ નાખી દેશું, લીમડો પણ સાથે જ નાખી દેશું, એટલે એકદમ સરસ આપણે સુગંધ બેસી જાય. અને ખડા મસાલા એકદમ આપણે કાળા સ્પર્શતા થવા દેવાના છે, એટલે આપણે એકદમ મસ્ત દાળ બને. કાચા રહેશે તો તમારી દાળ એકદમ ફ્લેવરવાળી નહીં બને. આ રીતના આપણે સરસ ચડવા દેશું. આપણે આ દાળ વઘારવામાં આપણે જરા પણ ઉતાવળ નથી કરવાની, તો જ આપણે ટેસ્ટફુલ બનશે. કે આપણે ડુંગળી કે ટામેટું કાચું રહી જશે તો ટેસ્ટ નહીં આવે. હવે આપણે ટામેટું નાખી દેશું અને સાથે પાલક પણ નાખી દેવાનો છે, એટલે પાલક પણ સરસ ચડી જાય. ઉપરથી થોડા ધાણા ભાજી પણ નાખી દેશું અને આપણે ઉપરથી સ્પ્રિંકલ કરવા પણ રાખી દેવાના છે. બધું સરસ ચડી ગયું છે. આપણે દેશી ખાંડ લીધી છે તે અને આંબલીનો પલ્પ નાખી દેશું. બધું સરસ પેલા મિક્સ કરી દેશું. આપણે છેલ્લે એકદમ બધું ચડી જાય ત્યારબાદ જ નાખવાનું છે, પહેલાં નહીં. હવે આપણે દાળ ઉકાળેલી છે તે નાખી દેશું. હવે આ દાળને આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દેવાની છે. ઉકળી જાય ત્યારબાદ આપણે સર્વ કરી શકીએ છીએ. આપણે બેથી ત્રણ મિનિટ માટે પાકવા દેશું એકદમ સરસ. સુગંધ તો એટલી કિચનમાં આવે છે કે ફટાફટ ખાઈ લઈ તેટલી મસ્ત આવે છે. આપણે દાળ સરસ ઉકળી ગઈ છે, ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે ભાત સાથે સર્વ કરીશું. આ દાળ એટલી મસ્ત વઘાર બેસે છે કે ઉપરથી આપણે તડકાની પણ જરૂર નથી પડતી, તેટલો મસ્ત આનો વઘાર બેસે છે અને ખાવાની પણ તેટલી જ મજા આવે છે. આપણે ભાત સાથે એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવી દાળ આપણે તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.